હાલો મિત્રો, નમસ્કાર. દેશી ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણું pastru jiru એ તમે જોઈ જોવો છો. આ વિડીયોમાં બતાવું તમને pastru jiru. આ જીરુમાં આજે આપણે એક નરવાઈની દવા છાંટી છે, એ દવા પણ આપણે બતાવશું તમને, કેટલી કેટલી નાખવાની, શું કરવાનું અને આનાથી કેવી નરવાઈ આવે. વીડિયો આપણે પાંચ દિવસ પછી પાછો એક વીડિયો આ જીરાનો બનાવી અને મૂકી દેવું, એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ દવા એક ઓર્ગોનિક દવા છે. જે ઓર્ગોનિક દવા છે એનાથી આપણે આપને કેવડું રિઝલ્ટ મળે તમે જોઈ શકો છો. આ તો અટાણે આમાં સ્પ્રે ચાલુ જ છે દવાનો, પંપ ભરાય ને આપણે જઈએ દવા જોઈએ કેવી છે દવા, કેટલી કેટલી નાખવાની પંપ, એ બધું આપણે જોઈ અને પછી તમને કહીએ ને આનું કેવું રિઝલ્ટ આવે એ પણ આપણે કહેવું તમને. તો ચાલો આપણે પંપે જઈએ. મિત્રો, અહીંથી આપણે દવાનો પંપ ભરીએ. આ આપણો દેશી કુંડી એટલે ખાડો, આપણો ખાડો ભરેલો છે પાણીનો. આ છે પંપ, તમે જુઓ. અહીંથી આપણે દવાને છાંટવાની છે અને ભરવાનો છે પંપ. તો આ દવા તમે જોઈ લ્યો, આ દવા છે. આમાં બાયો નવ્વાણું લખેલું છે, બાયોફિટ કંપનીની બાયો નવ્વાણું લખેલું છે દવામાં, જેની કિંમત આમાં નવ્વાણું રૂપિયા બતાવે છે, બસો ને નવ્વાણું કિંમત બતાવે છે. અહીંયા કિંમત લખેલી છે, તમે જોઈ દેખાય તો તમે જોઈ શકો છો. ઝૂમ કરીને દેખાડવામાં તો બહુ નથી આવતું. એટલે આ દવાને આપણે દેશી ભાષામાં કહીએ તો સોલ્યુશન કહેવાય, જેને ચોંટાડવાની દવા કહેવાય. આ એ દવા છે. અને એક બીજી દવા છે, આ છે બીજી દવા, જુઓ તમે, જુઓ આ બીજી દવા.
એ ઓર્ગેનિક જેવી દવા આવે છે અને આ દવાનું નામ આ એ બાયોફિટની જ છે કંપનીની, સ્ટીમ રીચ, સ્ટીમ રીચ નામની દવા છે. આનું રિઝલ્ટ બહુ સારું આવે છે ને જે દવા છે એ એકદમ કાળી આવે છે, બિસ્કિટ જેવી એની સુગંધ આવે છે. ચીકુડા ને કોઈ મીઠી મીઠી વસ્તુ ને એ બધું હોય નાખ્યું હોય અને બનાવી હોય એ રીતની દવા સુગંધ છે. આનું રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ એ લોકો કહે છે, પણ આપણે જોઈએ તો આપને રિઝલ્ટ આનું બહુ સારું લાગ્યું છે અને પસંદ આવ્યું છે. બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ છે, કેમ કે આ દવા છાંટ્યા પછી ત્રીજે દી જીરાનો કલર ફરી જાય છે આખું એકદમ. એમ જુઓ તો તમને નરવું જ દેખાય. ત્રણ દીની અંદર તો વગર પાણી પાઈએ એટલે નરવાઈ એવી તમને લાગે કે આને કોઈ પાણીની કોઈ જરૂર જ નથી, કે દવા ઉપર જ આ જીરું હાલે છે, એવી નરવાઈ પકડી લે છે ખાલી ત્રણ જ દીમાં. આ દવાના બે સ્પ્રે માર્યા હોય તો જીરું આપણે પારાની ઉપર ઉપર વયું જાય બે જ સ્પ્રેમાં. તો આ દવાને આપણે જેમ બને એમ જરીક વધારે આગ્રહ રાખીએ છીએ અને મને જેનો જે અનુભવ છે એટલા આને કહું છું કે આ દવાથી આપણે સારું રિઝલ્ટ મળે છે. અનુભવ પ્રમાણે જ હું શેર કરું છું, બીજું કંઈ કરતો નથી. તમે જોઈ શકો છો અહીંયા ફરતા આ બાજુ ઘઉં છે, ઘઉંની પાછળ જીરું છે. તો અમારી આ માહિતી તમને સારી લાગી હોય અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો ને નવા મિત્રો બધાય સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ મારા અનુભવ પ્રમાણના જેટલા વીડિયો છે, જેટલી જેટલી દવાના મને અનુભવ છે એના હું વીડિયો બનાવતો જ રહું છું અને મૂકતો જ રહું છું આમાં. જય માતાજી, જય મુરલીધર. આપણી દેશી ખેડૂત ચેનલને સપોર્ટ કરતા રહ્યો અને આપણી યુટ્યુબ ફેમિલીને બધાને જાજા કરીને જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ.